લે લે, ભેંસે સાર પૂરો કરી દઉં. 2 કલાક થઈ ગયા. એટલે એ ભેંસો જોજી મારી. હા હા, એટલે એ ભેંસો મેં હોય કે પહોંચી હતી હવારમાં તો આમ હું ચાર નાખી ગયો અને આ ભેંસો જઈ તો કરી એટલે મારું બેટું હોકળ એ દેખાતી નહીં. હા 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 હા, એટલે તારી મારો ઓળખી ભેંસો ચેક ચોરી ગયો લાગે. અરે રે, હા, એટલે આ ચિયો ચોર પાછો, ચિયો ચોર પાછો મારો ઓળખ્યો. એટલે મારી ભેંસો આખી હોકળ હંગાથે લઈ ગયો હ. અરે રે રે રે, મારે તો આપ ફાટી ગયું મારતો. અરે રે ભગવાન ભગવાન, મારી ભેંસો ચિયો લઈ ગયો હશે, નરાધમ ચિયો પાછો હશે. એટલે મારી ભેંસો ચોરીને જતો રે મારો ઓળખ્યો. અરે રે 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 રે, હા, મારી ભેંસ 70-70 હજારની એક ભેંસ હતી લ્યા. અરે રે, 1.5 લાખની મારી બે ભેંસો જતી રહી. ભગવાન ભગવાન, ઓ બાપા રે, હવે હું શું કરે? હા, મને ગોમવાળા કહેતા હતા કે મનિયા એટલી બધી આગી તો ભેંસો બોધે નહીં છે ગોમના શેડો નદી અંડોળી. પણ હું ગોમવાળાનું કેમ ના માન્યો, ના માન્યો. ઘરની પાછળ બહુ વાસ આવતી હતી એકલી સોની ને મૂતરની, તે મેં વળી આગી ભેંસો બોધી. પણ અરે રે રે, અમારી ભેંસો કોણ ચોરીને લઈ ગયો છે? ભગવાન ભગવાન. ગાયો ગાયો છે 1 2 3 4 5 6 7. ગાયો તો કમ્પ્લીટ, ગાયોને તો કોઈ નહીં હેડેલું. પણ મારા ઓળખ્યા ભેંસો લઈ ગયો ગયો છે મારી, એને લગી શરમ નહીં આવે કે આ માણસની ભેંસો હું ના ચોરી લઈશું. તપાસ કરવા દે, તપાસ કરવા દે. મનિયા બેહીને નહીં મેર પડો, તારા ભેંસોનો ગોત પાર કરવી પડશે. ભગવાન ભગવાન, હવે કોમ કરવા દે. ત્યાં નેતારા રોડ છે, રોડ આગળ પેલા જયંતીલાલ રહે, એને પૂછી દો કે વચ્ચે કોઈ સાધન બાધન રાતે નેહરી તો કોઈ અવાજ બવાજ થયો તો, ખખડાટ બખડાટ થયો તો મારી ભેંસો ચોક ચોર તોડી લઈ ગયો. ભલે અમારે શું કરવું અમારે? જવા દે, જવા દે, જયંતીલાલ જોડે જવા દે. અરે મારી 1.5 લાખ રૂપિયાની ભેંસો હતી બે, હવે હું શું કરે? જવા દે મને જયંતીલાલ જોડે જવા દે ભગવાન.
હે હે, આ ભૂરી ભૂરી ભૂરી, આ બધાને ચો લઈને જાય એ સરતી નહીં મારી બધાને લઈને જાય. સરે જાય તો આપણે હોજ પડે, અમે ધમપાઈ ચો રહો. હા બાબા.
રોમાજી, મારી ભેંસો ખોવાણી તમે ભારી હતી?
ના.
મારી ભેંસો ચિયો ચોરીને લઈ ગયો ચોરકો ખોકડો હંગાથી.
ના હોય.
હા તો ભાઈ, ગમેણમાં બોધી હતી ત્યાં નાખી અને તારમાં મેં જોઈ તો હપુજી ભેંસો જ નહીં, હોકળે નહીં કો ચોક ચોર ચોરી લઈ ગયો મારી ભેંસો.
એટલે આ મનુભાઈ, તાર તો ભેંસો પેલા જ મેં લાખે છૂટે ના એવી ભેંસો હતી કે.
બે ભેંસો 1.5 લાખ રૂપિયાની મારી ભેંસો હતી, ચીકરા કોણ લઈ ગયું કે હવે હું શું કરું ખબર નહીં પડતી. રોમાજી, મારા માથા હાથ ફાટી ગયું.
તો અમે કહેતા હતા ઘરે બોતા હતા, ઘરે ઘરે રાખવી હતી, કારણ કે મારે તો વાડો કરવો છે અને વાડામાં બોધવી છે. એટલે વાડામાં બોધી શું લીધું?
હવે હું શું કરું કે કોઈક રસ્તો મને બતાવો, મારી ભેંસો કોણ લઈ ગયું છે?
હવે ભેંસો તો ભરવા વાળા લઈ ગયો તો આ તો ઉઘાડી કન્યા કહેવાય, ગમે ગરાક થઈ જાય ફટ લઈ. તાર તો ધોકા પ્લાટમાં માથે હાથ મેલે ને તો આમ એવી ભેંસો હતી તારી.
હાથ લપસી જતો કોઈ એવી ભેંસે હું છે. આ મુગા ભાવનો ખોણ ખવડાવતો કો 2000 રૂપિયાનો કોથળો ખોણનો.
પણ હવે વિયાઓ થઈ રહી હતી કે કેમ કે જેટલો રાત જેટલો મેળો તો તારી ભેંસી
શું કરું હવે કયો? મારે તો માથા અપાટી ગયું, કેટલું સાચવી હતી મેં ભેંસો કહો.
તો આ તો તારી ભેંસો કોઈક ગરાક થઈ જાય, પેલો લઈ જાવ વાળો તારે વેચી મારે.
હું શું કરું? મને કોઈક રસ્તો હતો, મારી ભેંસો કોણ લઈ ગયું છે?
તારે શોધખોળ કરવી પડે આપણે ચોક પૂછો.
માંગા થયા કે થોડી તપાસ કરાવો કે.
ના મારે તો ભેંસો સરી છે ચો આવું કે આ પેલું મારું હારું ખુડું રહ્યું ને બધા જ લઈને જાય. હું કહું છું કે આ મારે સારા તો મારા વર રે હાલ જ હમણાં પેલા તલામાં પડો કે
હું હાવ ભાજી પર રોમાં જેવો, મારે શું કરું? હું શું કરું કોઈ સમજે નહીં પડતી. કયો
તું જા ભાઈ કોકના મોટાને વાત કરી દે, તારા હંગાત ફરવા વાળો હોય ને તો ચાલે. મારે આમાં બેસો ભેંસો હું વાડામાં પૂરેલી હોય ને તો તારા હંગાત હું આવું.
પૂરી નાખું કે થોડી વાર વાળામાં?
એટલે પૂરી પણ હાલ તો ક્ષેત્રમાં સરે છે શું
હાર હેડો તાર.
તો જા. એટલે ભેંસો આવું ને આવું છે, ઘરે ઘરે સોણ પૂંચો બધું નાખવું પડે, જોર આવે કે ગારો કરે. એટલે તો હવે વાડામાં બોજ્યા એટલે હવે શું કઈ ગયું, શું કરે યાર? એક આવું ને આવું થાય. ભેંસો આપણે ફાઈન ફાઈન રાખવી પડે, ભલે થોડો ગારો તો કરે. હા હા
લાલભાઈ, ક્યાં હેડ્યા?
હા જયંતિલાલ, આ ગામમાં જો ખેતરમાં જ્યાં વરસાદ ચાલુ થયેલો, મેં તું ઘર ભેગો થઈ જાવ, ખોટો વરસાદ આવે એના કરતા.
હા, મહાદેવ દર્શન કરવા નહીં આપો?
ના મહાદેવ નહીં આવતો, થોડું કોમ છે. તમે મહાદેવ આવ્યા હતા?
હવે હું દર્શન કરવા જાઉં મહાદેવ.
ના ના, સારું સારું, તમે ત્યાં દર્શન કરી લો.
આપું નહીં?
ના મારે થોડું મોડું થાય છે, ઘેર જવું છે. ઘેર ભેંસો બધી બહાર બોધેલી છે ને, એટલે વાડા બોધી દઉં ને જઈને.
એવું છે એમ ને?
હવે ભેંસો બહાર પલળે છે.
એ સારું તો.
હો એ સારું હેડો.
એ આવજો. હા, એ હા, હું દર્શન કરીને આવું.
હા હા એ હા. ઓ રોમાજી, આ ભેંસો ભલા મોડે તમારી છે પેલી બાજુ પહોંચી છે ને તમે આટલે.
તારે ભૂરી ભયા મોર હતી.
એટલે બધી ભેંસો તમારી ચોકાન છે પેલા પાર ઉપર. તમે આટલા શું કરી રહ્યા હો?
એટલે હું
હું ખેતરમાંથી આવતો હતો ને, મને ખબર પડી ગયા ભૂરી ભેંસ. મેં રોમાજીની ભેંસો લાગે છે, રોમાજી દેખાતા ને ચોક લઈને જતો રહે.
એટલે આખા ગોમમાં ભૂરી ભેંસ મારે એકલા છે, બરાબર છે, આખું ગોમ જોણે છે.
હા,
પણ મારું હું સરતી સરતી એ મોર થાય એટલે બધા ઢોરા હેડે, એને કઈ હેડી જ ના.
તમારી ભૂરી ભેંસના તો વખાણ છે નથડી પાછી નથડી પહેરે એટલે ખબર ના પડે આખા ગામમાં કે આ રોમાજીની જ ભેંસ છે. હું ભેંસો ના મેં કાંઈ કોઈક લઈને જતો રહે હવે.
એટલે હા લ્યા, તો તમે આ લઈ જાઓ લઈ જાઓ કીધું એટલે મને વાપરી દો.
કેમ
આ પેલા મનુડો નતો આપણે જોડે પેલા વાડો ઘરે રાખતો ઢોરાનું,
મને પોપટી પાકડી,
એને વાડો નતો કર્યો ભાઈ.
પણ એને ખબર ના પડે કોઈ ચો વાડો કરવાની જરૂર હોય. ઘર આગળ મોટી જગ્યા તો છે, એ કે વાડો ના કરે.
અલ્યા વાડો કર્યો ને ચિયો કે એની બે ભેંસો નથી એમાં માછલી જેવી,
એની ભેંસો તો એક નંબર છે ગોમમાં, એના ભેંસોના વખાણ થતા મને એના.
ચિયો ભરી ગયો, ભરી લઈ ગયો ચિયો.
હે મને ખબર છે ચો લઈ ગયો હું.
હે?
મને ખબર છે કોણ લઈ ગયું એ.
ના હોય.
હું જ બધું જોવાનું લો.
એમ હાલે તો હું હેડ તો સારું ભાઈ, આ તો આ ધોરણ વર છે જેવી આ તને ખબર છે, સારું છે લે કે બડે સોર મળી ગયો તો કા બાપડો મનુડો તો બે વાસે વાહુડા પાડે તૂટી ગયો અને આ ઢોરા મારા બેટા હેડે તો પૂરી મોર મોર હોય, મને ખબર હોય કે પૂરી જ મોર થઈને લઈને આવે.
તો હું જઉં, ઘેર જાઉં છું. હો, હારો, તમે ત્યાં મનુજીને કહો કે એ હારું હેડો.
તો કેટલા બધા આખો હેડી હેડીને થાય છે. હું હવે બેટાડો થયો તું પૂરી મોર થાય, પૂરી મોર થાય, એ બીજું કોઈ મોર થાય જ નહીં. હવે હોદના પોર થવા આવ્યું ને ત્યાં મોટું નહીં કરે, મને ખબર.
રોમાજી, કોઈ બહાર મરી મારા ભેંસોની તમને ચોય સમાચાર આવે વાયડ મળે ખરી ચોય?
એ મનુભાઈ, જો સાચી વાત કરું, હું આ ઢોરો મારા હેડ હેડે હતો ને સરતો સરતો તે હું ગોતો ગોતો આ મારી પૂરી અમારે જો આ ઊભી જ નહીં હતી, વાયથી વાય વાયથી વાય હેડ હેડ જો વગાડે ના હોય.
હા, કરો કરો. હા
હવે હોદના પોરના ઘેર જવા બદલે થઈ ઉતવાળ કરશે. જો પાછા દોરા બદલે પાછા બચ્ચા ઘેર હોય ને એટલે દોરા બદલે ભૂરી ઊભી જ નહીં રહે.
હા,
જો
મારી ભેંસની પેલી જાય એના જેવી જ હતી, પાડા જેવી કો.
એની આ ભૂરી અમારે મોર થઈ એટલે વાત પૂરી થઈ ગઈ.
હા,
એ કે ભે હોય ઊભી ના રહે કે.
એના જેવી જ હતી, ચૂંટણી ખરું લોહી ને હરી જાય એવી તાજી હતી કો. ખવરાઈ ખવરાઈ ઘીની થેલીઓ ને પાપડી ખોણ ખવરાઈ ખવરાઈ બૂમ જેવી કરી હતી. કયો?
ભાઈ મનુભાઈ, તારા નેહાકા નાખવાની જરૂર નહીં
હા, નેહકા તો ભાઈ નાખવા જ પડે કે 1.5 લાખ રૂપિયાની ભેંસો ચોરાઈ જઈ.
તારી, પણ હવે રોવાની જરૂર નહીં. તારી પેશન ફળ મળી ગઈ છે તાણી,
હે, શું વાત કરો? ચોખન ચોખન ચોખન, કઈ જગ્યાએ કઈ જગ્યાએ કયો તો ખરી, કઈ જગ્યાએ કયો કયો કયો, કઈ જગ્યાએ?
તારી ભેંસોનો ભાળ મળી ગઈ છે ને બધી ખબર લાલા ભાઈ છે.
લાલાભાઈ ને પેલી પીળી ભાગરી વાળા.
હા, એ મને હોમો થયો તો તે મેં પૂછ્યું હતું કે એટલે મારું મનુભાઈ ભેંસો ખોવાઈ ગઈ છે, કોઈ બાડામાંથી ચીક લઈ ગયો છે કે મને બધી ખબર છે.
હેલો હેલો, એની જોડે છેલો, એ લાલભાઈ જોડે છેલો.
હે ભાઈ, મોટા મોટા થેડે આવી છે.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.